તો કાલે આપણે જોયું સમાંતર શ્રેણી ચેપ્ટર નંબર 5નું સ્વાધ્યાય 1નું ક્વેશ્ચન નંબર 5.2 અને આજે જોવાનું છે I think 5.3. કાલે એ આપી દીધેલું હતું અને સામાન્ય તફાવત આપી દીધો હતો, એના પરથી શ્રેણી શોધવાની હતી. આજે એનું બિલકુલ ઊંધું છે, શ્રેણી આપી દીધી છે અને એના પરથી સામાન્ય તફાવત અને પ્રથમ પદ એ શોધવાનું છે, બરાબર. કાલનો લેક્ચર જોયો હશે તો આજના લેક્ચરમાં કોઈ એટલો વાંધો આવશે નહીં. તો let start. આ ક્વેશ્ચન નંબર 1, શ્રેણી આપી દીધી છે 3 1 -1 -3 and up to infinity. તો હવે કાલે આપણે જોયું એ જ પ્રમાણે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એને આપણે એ કહેતા હતા, બરાબર. તો આ શ્રેણીમાં પ્રથમ એ આપી દીધો છે. શ્રેણીનું પ્રથમ પદ જોઈએ તો એ છે 3, તો એ પ્રમાણે સમાંતર શ્રેણીનો પ્રથમ પદ એ થઈ 3 થઈ ગયું. ડિફરન્સ કાઢીએ આમાં 1 -3, બરાબર, પ્લસ માઇનસ માઇનસ અને મોટા પદની નિશાની. તો મોટું પદ આમાં 3 છે અને 3 આગળ કઈ માઇનસની નિશાની છે, માઇનસ, અને 3માંથી 1 જાય તો 2, બરાબર. પતી ગયું, આટલું જ છે, કંઈ એટલું હાર્ડ છે નહીં, બરાબર. હવે બીજો સમ જોઈએ. એમાં આપી દીધા છે -5 -1 3 7 and plus up to so on infinity. તો આમાં પણ જોશો તો ફર્સ્ટ ટર્મ થઈ ગયું આપણું -5 અને ફર્સ્ટ ટર્મ થઈ ગયું -5, તો a is equal to -5 અને ડિફરન્સ ડી કાઢવો હોય તો d is equal to second term minus first term, T2 minus T1. તો T2 આમાં થઈ ગયા, આ થઈ ગયા T1 અને આ થઈ ગયા T2, બરાબર. ડિફરન્સ કોઈ બી બે ટર્મથી નીકળી શકે, તમે T3 minus T2 બી કરી શકો, T4 minus T3 બી કરી શકો, પણ આપણે easily T2 minus T1 કરી શકાય છે, એટલે એ કરીએ છીએ T2 minus T1. તો આમાં T2 થઈ ગયા -1 માઇનસ ફોર્મ્યુલાના જે માઇનસ આવે છે એ, પછી T1 થઈ ગયા -5, બરાબર. તો -1 minus minus plus 5, Plus minus minus plus minus, મોટા પદની નિશાની. તો મોટું પદ આમાં છે 5 અને એની આગળ પ્લસની નિશાની છે, તો પાંચમાંથી એક જાય તો 4, બરાબર? સિમ્પલ છે. હવે ત્રીજો સમ જોઈએ. આમાં ફ્રેક્શનમાં આપી દીધું છે બધું, કંઈ મોટું છે નહીં આમાં. અપૂર્ણાંકના સરવાળા બાદબાકી કરતા આવડતા હોય તો આવડી જાય. ફર્સ્ટ ટર્મ થઈ ગયું A is equal to 1/3, બરાબર? ડિફરન્સ ડી કાઢો તો T2 minus T1. તો આમાં T2 છે 5/3 અને T1 છે માઇનસ વન બાય, અરે પ્લસ 1/3, ફોર્મ્યુલાના માઇનસ. છેદ સરખો છે એટલે આપણે આ રીતે લખી નાખીએ 3 5 minus 1 is equal to 4/3, બરાબર? વેઇટ અ મિનિટ, આ થોડું 4/3 આ ડિફરન્સ મળ્યો, બરાબર? એ પ્રમાણે લાસ્ટ સમ જોઈએ આપણે. ચાર જ સમ છે, આજનો લેક્ચર બહુ લાંબો નહીં હોય, બરાબર? તો આમાં પેલામાં ફ્રેક્શનમાં આપી દીધા હતા અને આમાં પોઈન્ટવાળા આંકડા આપી દીધા છે, તો કંઈ છે નહીં. A is equal to 0.6, first term 0.6 અને ડિફરન્સ ડી નીકાળવો હોય તો 1.7 માઇનસ 0.6, તો 1.7 માઇનસ 0.6, તો સેવનમાંથી સિક્સ જાય તો વન, પોઈન્ટના પોઈન્ટ અને વનના વન, તો ડિફરન્સ ડી મળી ગયો 1.1. તો આ હતો આજનો લેક્ચર. ચાર જ સમ હતા એટલે વધારે લાંબો લેક્ચર ચાલ્યો નહીં. આપણે એક એક ક્વેશ્ચનના અલગ અલગ લેક્ચર રોજ આ રીતે જોતા રહીશું, બહુ લાંબો લેક્ચર નહીં ખેંચીએ. કાલનો લેક્ચર થોડો લાંબો થઈ ગયો હતો કારણ કે એમાં સમ થોડા વધારે હતા અને એમાં થોડું ફર્સ્ટ લેક્ચર હતો એટલે આપણે એમાં થોડો સમય વધારે આપ્યો હતો, બરાબર? તો આજનો લેક્ચર ગમ્યો હોય તો લાઇક, શેર અને મેક્સિમમ લોકો સુધી સબસ્ક્રાઈબ કરો, તેથી મેક્સિમમ લોકો આનો બેનિફિટ લઈ શકે, બરાબર? Thank you.